નમસ્કાર હું દીપલ આપ જોઈ રહ્યા છો તથા ગાંધીનગર ગાંધીનગરની પ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ અને પાક્ષિક અખબાર તસવીરે ગાંધીનગર તેમજ સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સેક્ટર 5 ના સહયોગ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તારીખ ચૌદ સપ્ટેમ્બરને રવિવારના રોજ સવારે નવમી બાર દરમિયાન સિનિયર સિટીઝન હોલ સેક્ટર પાંચ ખાતે આયોજિતા નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં ગાંધીનગરમાં જાણીતા બાળરોગ નિષ્ણાત ડોક્ટર સતીષ પરમાર ડેન્ટિસ્ટ ડૉક્ટર સંજીવ શાહ ફિટિયોથેરેપિસ્ટ ડોક્ટર હાર્દિક તલાટી ઓર્થોપેડિક ડોક્ટર હાર્દિકસિંહ વાઘેલા ફિઝિશિયન વૈશાલ શાહ આયુર્વેદિક નેચરોપથી ડોક્ટર જયરામ ઠક્કર સ્પીચ થેરપી માલવિકા જઈને સેવા આપી હતી સાથે જ્યોતિ પેથોલોજી લેબોરેટરીના ડોકટર ભૂમિકા રાઠોડ દ્વારા શુગર કોલેસ્ટર ટેસ્ટ કરવામાં આવ્યા હતા જ્યારે રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગર દ્વારા નાના બાળકોને પ્રાશનના ટીપા પીવડાવવામાં આવ્યા હતા આ પ્રસંગે ઇલાબેન વોરા બહેનોને કેન્સર અવેરનેસ વિષયક માહિતી આપી હતી શહેરના બાળકોથી માંડી વડીલ ભાઈઓ બહેનોને મોટી સંખ્યામાં આ નિઃશુલ્ક મેડિકલ કેમ્પનો લાભ લીધો હતા આ મેડિકલ કેમ્પનું ઉદઘાટન ગાંધીનગર બાર એસોસિએશનના પ્રમુખ શંકરસિંહ ગોહિલ તેમજ સિનિયર સિટીઝનના પ્રમુખ કેસરીસિંહ બિહોલા અને ડોક્ટર્સના હસ્તે કરવામાં આવ્યું હતું આ મેડિકલ કેમ્પમાં ગાંધીનગર મહાનગરપાલિકાના પૂર્વ મેયર હિતેશ મકવાણા જાણીતા ઉદ્યોગપતિ અને ગાંધીનગર માસ્ટર સિથલેસ્ટિકના ના પ્રમુખ તેમજ ગુજરાત માસ્ટર સિથલેસ્ટિકના ઉપપ્રમુખ દિનેશસિંહ ચાવડા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ગાંધીનગરના પ્રેસિડેન્ટ ડોક્ટર રશ્મિન પ્રજાપતિ વાઇસ પ્રેસિડેન્ટ બંકીમ મોદી યોગ ગુરુકાનજી બાવરી પૂર્વ કોર્પોરેટર અને સમાજસેવી હર્ષાબા દાંધલ સમાજસેવી અનુરાધા શેનોય રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગરના પાર્થ ઠક્કર ઇન્ડિયન રેડક્રોસ ગાંધીનગરના સેક્રેટરી કુંતલ નિમાવત ઉપસ્થિત રહ્યા હતા સર્વે મહાનુભાવો તેમજ હાજર ડોક્ટર્સનું સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું આ નિઃશુલ્ક મેડિકલ કેમ્પને સફળ બનાવવા સફળ બનાવવા સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનો મુરસિંહ રાઠોડ પીવી જેઠવા ધનશાયમસિંહ ગોલ મહેન્દ્રુભાઈ પરમાર મહેન્દ્રુભાઈ નાઈ પ્રવીણસિંહ સિસોદિયા જગદીશભાઈ પટેલ કાનજીભાઈ દેસાઈ કે પી પરમાર કે આર પટેલ બાબુભાઈ પરમાર મહિલા પ્રતિનિધિઓ પરાગીબેન પંડ્યા અરુણાબેન રાવલ બીનાબેન ભટુ જયશ્રીબેન ચાવડા વગેરે અવિરિત સેવાઓ આપી હતી મેડિકલ કેમ્પના સમાપન પ્રસંગે સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ કેસરીસિંહ બિહુલાએ સર્વેનો આભાર માન્યો હતો ગાંધીનગરની પ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ અને વાર્ષિક અખબાર તસવીરે ગાંધીનગર હિન્દુમતીબેન ચેરિટેબલ ટ્રસ્ટ સેક્ટર પાંચ વસાહત ને જુનિયર સિટીઝન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આજે અહીંયા સેક્ટર પાંચ સિનિયર સિટીઝન હોલ ખાતે નિઃશુલ્ક એક મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે અને આ કેમ્પમાં વિવિધ રોગના ફિઝિશિયન ડૉક્ટર સાહેબો અહીંયા પધારી એમને નિઃસ્વાર્થ અહીંયા સેવાઓ આપી છે અહીંયા ફિઝિયોથેરાપી થેરાપી ડેન્ટલ આયુર્વેદિક અને લેબોરેટરી ટેસ્ટ સુગર ટેસ્ટ ડીપી ટેસ્ટ કેલ્શિયમ અને વગેરેની સારવાર અહીંયા સેક્ટર પાંચ ઘર આંગણે અહીંયા બધા વસાહતીઓએ અમારા ઓછાભેર સિનિયર સિટીઝનોએ અહીંયા ભાગ લીધો અહીંયા લગભગ અમારા અહીંયા મેડિ નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં અહીંયા એકસોને વીસ અહીંયા પેશન્ટ વસાહતીઓ નાગરિકોએ અહીંયા આ કેમ્પનો લાભ લીધો અને ખૂબ સરસ આયોજન અમારા આ ટ્રસ્ટ અને આ સંસ્થાઓના સંયુક્ત અનુ આયોજન કર્યું છે અવારનવાર પણ અહીંયા આવા સેવાકીય પ્રવૃત્તિઓ આ હોલમાં અમે આ બધાના સહકારથી થાય છે અને કરીએ છીએ અને ખૂબ સરસ આયોજન અહીંયા અમને કશ્યપ કશ્યપાઈ એ પણ ખૂબ સરસ એમનો પણ અમને બહુ સરસ લાભ મળ્યો એમનો પણ જે એમના મિત્ર સર્કલ અમારું સિનિયર સિટીઝન વસાહતીઓ સંયુક્ત ઉત્તર થઈને અહીંયા આવ્યો હતો આનંદ અને ઉત્સાહથી બધાનું જે દર્દ અહીંયા લઈને આવ્યા હતા એ દર્દ અહીંયા ભૂલી ગયા અને સરસ રીતે આયોજન પ્લાનિંગમાં અને મોટા ભાગે સિનિયર સિટીઝનને ખૂબ સરસ લાભ લીધો ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર શ્રી વડનગર નાગર મંડળ ગાંધીનગર દ્વારા શ્રી અખિલ ભારત નાગર મંડળ બેટા ગરબા બે હજાર પચીસ નું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠા ગરબા સ્પર્ધામાં ગાંધીનગર અમદાવાદ રાજકોટ ભાવનગરથી કુલ સત્તર ટીમોને ભાગ લીધો હતો જેમાં નાની છોકરીઓથી માંડીને પુરુષો અને મહિલાઓ સુધીના દરેક વ્યક્તિએ ભાગ લીધો હતો બેઠા ગરબા સ્પર્ધામાં અમદાવાદ પ્રથમ ગાંધીનગર બીજા ક્રમે અને રાજકોટ ત્રીજા ક્રમે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા વિજેતા ટીમને ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા આ સ્પર્ધામાં અનલ વસાવડા આભા દેસાઈ સંપ્રદા વોરા અને પ્રહર વોરાએ નિર્ણાયકો તરીકે સેવા આપી હતી કાર્યને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ પ્રહર અંજારિયા મંત્રી દિગંત ઓઝા અને કારોબારી સદસ્યોનો સહકાર મળ્યો હતો તો દર્શક મિત્રો આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઇમેલ આઈડી પર મેઇલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો ધન્યવાદ